નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. 10 વર્ષમાં સૌથી આક્રમક હશે શિયાળુ સત્ર. સંસદનું શિયાળુ સત્ર 25 નવેમ્બરથી શરૂ થઈ રહ્યું છે. છેલ્લા 10 વર્ષમાં આ સૌથી આક્રમક સત્ર બની શકે છે. સત્રમાં શાસક પક્ષ કે વિપક્ષનો દબદબો રહેશે. આજના મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પરિણામો પરથી નક્કી થઈ જશે. જો કે રિઝલ્ટમાં ભાજપને ઝટકો લાગશે તો કેન્દ્ર સરકાર માટે વિપક્ષની સાથે ગઠબંધનના સાથીઓને સાધવા એ પણ મોટો પડકાર બની શકે છે. વિપક્ષ અદાણી મુદ્દે ફરી હોબાળો કરશે તે વાત નક્કી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને મળશે વિશ્વ શાંતિ પુરસ્કાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વિશ્વ શાંતિ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ એવોર્ડ તેમને અમેરિકામાં આપવામાં આવશે. ઇન્ડિયન અમેરિકન માઇનોરિટીઝ એસોસિએશને મેરીલેન્ડના સ્લિગો સેવન્થ એન્ડ એડવેન્ટિસ્ટ ચર્ચ દ્વારા આ જાહેરાત કરી છે. તે એક એનજીઓ છે. આ પગલું ભરવાનો હેતુ અમેરિકામાં ભારતીય લઘુમતી સમુદાયના લોકોને તેમના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે એક થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રુપ હવે સેબીના રડાર ઉપર સામે આવ્યું છે. ભારતમાં અદાણી ગ્રુપની મુશ્કેલીઓ વધી શકે છે. સેબીએ કેન્યામાં એરપોર્ટ વિસ્તરણ ડીલ રદ કરવા અને અમેરિકામાં કેસ અંગે જવાબો માંગ્યા છે. જોકે અદાણી ગ્રુપે હજુ જવાબ આપ્યો નથી. સેબીએ સ્ટોક એક્સચેન્જના અધિકારીઓ પાસેથી પણ માહિતી માંગી છે. તેમાં પૂછવામાં આવ્યું હતું કે શું અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ લાંચના આરોપોનો યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટની તપાસનો પર્યાપ્ત જવાબ આપવામાં નિષ્ફળ રહી છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોના સોશિયલ મીડિયા ઉપયોગ પર પ્રતિબંધની તૈયારી. ઓસ્ટ્રેલિયામાં 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો પર સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે. ઓસ્ટ્રેલિયાની સંસદમાં આ અંગેનું બિલ પણ રજૂ કરવામાં આવ્યું છે. જો મેટા, ટિકટોક અને એક્સ જેવા પ્લેટફોર્મ બાળકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર રોક લગાવવામાં નિષ્ફળ રહેશે તો તેમના પર 32.5 મિલિયન ડોલર સુધીનો દંડ લાગી શકે છે. આ બિલને વિપક્ષી લિબરલ પાર્ટીનું સમર્થન પણ મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નક્સલીઓના ખાત્મા બાદ જવાનોનો ડાન્સ વાયરલ થયો છે.
છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષા દળોએ 10 નક્સલીઓને ઠાર કર્યા હતા, જેમાં ત્રણ મહિલા અને સાત પુરુષોનો સમાવેશ થાય છે. એન્કાઉન્ટર બાદ જવાનો પણ ઉજવણી કરતા જોવા મળ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દેખાય છે કે સેનાના જવાનો હથિયારો સાથે ડાન્સ કરી રહ્યા છે. લોકોને આ વિડીયો ખૂબ પસંદ પણ આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામ બાપુની આજીવન કેદની સજા સ્થગિત કરવાની માંગ. સુપ્રીમ કોર્ટે શુક્રવારે જેલમાં બંધ આસારામ બાપુની અરજી પર ગુજરાત સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. અરજીમાં 2013ના બળાત્કારના કેસમાં ટ્રાયલ કોર્ટ દ્વારા તેમને આપવામાં આવેલી આજીવન કેદની સજાને સ્થગિત કરવાની માંગ કરવામાં આવી છે. જસ્ટિસ એમ સુંદરેશે અને અરવિંદ કુમારની ખંડપીઠે આસારામ તરફથી હાજર રહેલા વકીલને કહ્યું હતું કે જ્યારે તબીબી આધાર હશે ત્યારે જ તેને આ મુદ્દા ઉપર વિચાર કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાંથી દારૂની મહેફિલ લાઈવ, પોલીસ થઈ ગઈ હતી દોડતી. એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની સાથે દાવો કરવામાં આવી રહ્યો છે કે આ આરોપી જેલમાં સજા કાપી રહ્યો છે, જ્યાંથી તેણે ઇન્સ્ટાગ્રામ લાઈવ કર્યું છે. માત્ર એટલું જ નહીં, પણ વિડીયોમાં તે દારૂની મહેફિલ માણતો જોવા મળી રહ્યો છે. વિડીયો મોરબી સબ જેલનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. વિડીયો સામે આવ્યા બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે પોલીસે કહ્યું છે કે આરોપી હાલ મોરબી જેલમાં છે, પણ વિડીયો ત્યાંનો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ભૂકંપનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. સરહદી જિલ્લા કચ્છ સરહદી વિસ્તારમાં 2 વાગ્યે અને 38 મિનિટે ફરી એકવાર ભૂકંપનો આંચકો નોંધાયો હતો. 2001ના વિનાશક ભૂકંપ બાદ જિલ્લામાં ભૂકંપના નાના નાના આંચકાઓનો સિલસિલો અવિરતપણે ચાલુ રહ્યો હતો. વહેલી સવારે ભારત પાકિસ્તાન બોર્ડર પર 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. શિયાળો શરૂ થતાં હવામાનમાં ફેરફાર સાથે કચ્છમાં આંચકાનો સિલસિલો યથાવત પર જોવા મળ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.